હવે આગળ વાત સમાચારમાં પાલનપુર નેશનલ હાઈવે ઉપર બાલારામ બ્રિજ પાસે અકસ્માત સર્જાવાની ઘટના. અ, ટાયર નીકળી જતા કપચી ભરેલું ટ્રેલર પલટી મારી ગયું છે. બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે, તો અ, તેઓને હાલ અ, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના કારણે હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસે ચાર કલાકની મહેનત બાદ ટ્રાફિક હળવું કરવાની તજવીજ હાથ ધરી છે. અ, ટાયર નીકળી જતા કપચી ભરેલું ટ્રેલર પલટી મારી ગયું છે. બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે, તો અ, તેઓને હાલ અ, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના કારણે હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસે ચાર કલાકની મહેનત બાદ ટ્રાફિક હળવું કરવાની તજવીજ હાથ ધરી છે. અ, ટાયર નીકળી જતા કપચી ભરેલું ટ્રેલર પલટી મારી ગયું છે. બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે, તો અ, તેઓને હાલ અ, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના કારણે હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસે ચાર કલાકની મહેનત બાદ ટ્રાફિક હળવું કરવાની તજવીજ હાથ ધરી છે.